નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજસ્થાનથી ગુજરાતમાં દારૂ ઘુસાડવાનો પ્રયાસ ફરી નિષ્ફળ થયો હોવાની માહિતી સામે રહી છે. શામળાજી પોલીસનો દારૂ માફિયાઓ પર કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જે અંતર્ગત રાજસ્થાનથી ગુજરાતમાં દારૂ ઘુસાડવાનો પ્રયાસ ફરી નિષ્ફળ સાબિત થયો છે. અણસોલ ચેકપોસ્ટ નજીક બે ટ્રકમાંથી દારૂ ઝડપી પાડવામાં આવ્યો છે, જેમાં પશુ આહાર અને બટાકાની આડમાં છુપાવેલો દારૂ ઝડપાઈ ગયો છે. બે ટ્રકમાંથી કુલ 37,605 બોટલ અંગ્રેજી દારૂ જપ્ત કરી છે, તો રૂપિયા 1 કરોડ 4 લાખથી વધુનો દારૂ ઝડપાયો છે. ટ્રક અને દારૂ સહિત કુલ રૂપિયા 1 કરોડ 25 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. બે ટ્રક ડ્રાઈવર સહિત ત્રણ આરોપીઓ ઝડપાયા છે, જેને લઈને શામળાજી પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. Mahendra Prasad, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.